Bhavnagar Karchaliapara સમસ્ત તળપદા કોળી સમાજની વાડી ખાતે આરોગ્ય જાગૃતિ અને સેવા માટે એક વિશાળ મેડિકલ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પનું આયોજન કોળી મેડિકલ ગ્રુપ ઓફ ભાવનગર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ તજજ્ઞ ડોક્ટરો અને આરોગ્ય પોતાની સેવાઓ આપી હતી. કોળી મેડિકલ ગ્રુપ ઓફ ભાવનગર દ્વારા ફ્રી મેગા સર્વરોગ નિદાન મેડિકલ કેમ્પ યોજાયો હતો. કેમ્પમાં સામાન્ય રોગોની તપાસ કરવામાં આવી, ઉપરાંત કેમ્પમાં જરૂરી દવાઓનું વિતરણ પણ નિઃશુલ્ક કરવામાં આવ્યું. આ કેમ્પમાં 545 કરતાં પણ વધુ લોકોએ લાભ લીધો અને તબીબી ક્ષેત્રને નામાંકિત ડોક્ટરો તથા સમાજના રત્નો અને કોળી મેડિકલ ગ્રુપના તબીબી ક્ષેત્રે તમામ લોકોએ એમને સહયોગ આપ્યો હતો. કોળી મેડિકલ ગ્રુપ દરેક વિસ્તારો લાભાર્થીને લાભ મળી રહે તે માટે આ ગ્રુપે કામ કર્યું હતું અને 386 કરતાં પણ વધારે મેમ્બરો આ ગ્રુપ સાથે ભાવનગરમાં કામ કરે છે. શહેરના અંતિમ પાયાના વ્યક્તિ સુધી આરોગ્ય સેવાઓ પહોંચે અને લોકોમાં આરોગ્ય જાગૃતિ ફેલાય છે તેવો સંદેશ પણ આપવામાં આવ્યો હતો.
મારું નામ છે મનીષ મકવાણા. કોળી મેડિકલ ગ્રુપ ઓફ ભાવનગરના એક પ્રમુખ નાતે અત્યારે કરચલિયાપરા ખાતે અમે સમસ્ત તળપદા કોળી જ્ઞાતિની વાડી ખાતે એક મેગા મેડિકલ કેમ્પ કરી રહ્યા છીએ. ખાસ કરીને આ મેડિકલ કેમ્પની અંદર અત્યારે 300 ઉપર દર્દીઓ તપાસ્યા છે. ફ્રી ઓફ કોસ્ટથી અમે આ મેડિકલ કેમ્પની અંદર લોકોને સેવા આપી રહ્યા છીએ. ખાસ કરીને તમામ સમાજના નામાંકિત ડોક્ટરો આની અંદર સેવા આપી રહ્યા છે અને ખાસ કરીને દવાઓ પણ આની અંદર અમે ફ્રી આપી છે અને વધુ ને વધુ આવા બધા મેડિકલ કેમ્પ અલગ અલગ વિસ્તારોમાં થાય એવો હર હંમેશ અમારો પ્રયત્ન રહ્યો છે. પછી કોઈ પણ હોસ્પિટલની આર્થિક મદદ હોય, કોઈને તબીબી ક્ષેત્રે કોઈ પણ પ્રકારનું કામ હોય ત્યારે આ કોળી મેડિકલ ગ્રુપ ઓફ ભાવનગર કામ કરી રહ્યું છે અને આજે 384 દર્દી મિત્રો સાથે અમે આજે આ મેડિકલ ગ્રુપ કામ કરે છે.